આસના વાવાઝોડા સંદર્ભે નલિયા પ્રાંત કચેરી યોજાયેલી સમીક્ષા બેઠકમાં કચ્છના કલેક્ટર અમિત અરોરા દ્વારા અસરગ્રસ્તોને કેશ ડોલ્સ, પશુ સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા આદેશ કરાયો હતો. કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરા દ્વારા અબડાસા તાલુકાની રૂબરૂ મુલાકાત લઈ સમીક્ષા બેઠક યોજી કામગીરીમાં ઝડપ લાવવા સૂચના આપવામાં આવી હતી. નલીયા પ્રાંત કચેરી ખાતે સ્થાનિક વહીવટી તંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓ સાથે એક બેઠક જિલ્લા કલેક્ટર અરોરા દ્વારા યોજવામાં આવી હતી. બેઠકમાં પશુ અવસાન અંગે પીએમ કરી ચોવીસ કલાકમાં રિપોર્ટ કરવા પશુ અધિકારીને સૂચના આપવામાં આવી હતી. કેશ ડોલ્સ તથા ગરોવખરી અંગે ચૂકવણું થાય તેવી તકેદારી રાખવા તથા પેમેન્ટ પૂર્ણ કરવા તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી હતી. સરકારની જોગવાઈઓ અનુસાર ચૂકવણું તાત્કાલિક થવા કાર્યવાહી થાય તે અંગે કડક સૂચનાઓ કલેક્ટર દ્વારા આપવામાં આવી હતી. પાવડરનો છંટકાવ કરવા, ક્લોરીન દવા, કોઈ પણ રોગચાળો ન ફેલાય તે બાબતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી હતી. સ્વચ્છતા રાખવા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિતોને સૂચના આપવામાં આવી હતી. ઝાડી કટિંગ અંગે કાર્યવાહી કરવા આરએફઓને સૂચના અપાઈ હતી. માર્ગ મકાન પંચાયતને પણ કટિંગ સાથે ખાડા પૂરવા અંગેની તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો હતો. એન્ટી મેલેરિયા અંગે હાઉસ ટુ હાઉસ કામગીરી થાય તેવી તકેદારી રાખવા સંબંધિતોને સૂચન કરવામાં આવ્યું હતું. પીવાના પાણીની વ્યવસ્થા સત્વરે થાય તે માટે પાણી પુરવઠાના અધિકારીઓને જરૂરી કાર્યવાહી થવા કડક સૂચના આપવામાં આવી હતી.